નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના શું વાયદા બજાર અને આ વર્ષે મગફળીના ભાવ કેવા રહેશે અને ક્યારે વધશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં પાંખી લેવાલી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને મગફળીની વેચવાલી આજે થોડી વધી હતી અને સામે મિલોની પણ કે સિંગદાણા યુનિટોની ખાસ કોઈ મોટી લેવાલી નથી અને બજારમાં વેપારો જ બહુ ઓછા છે. જો નિકાસના વેપારો આવશે તો સમગ્ર મગફળીની બજારને ટેકો મળી શકે છે તેમ છે. તો મિત્રો, ખાસ કરીને મગફળીના વેપારીઓ કહે છે કે ગુજરાતમાં સરકારી ખરીદી હવે વેગ પકડી છે અને કુલ ખરીદી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ટન સુધી પહોંચી ગઈ હોવાનો અંદાજ છે અને હજી ખરીદી ચાલીસ ટકા પણ પહોંચી નથી. અને રાજકોટમાં પિસ્તાલીસ હજાર ગુણીની પેન્ડિંગ આવક હતી અને ખાલી અઢાર હજાર ગુણીના જ વેપારો હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે અત્યારે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. જુનાગઢ આઠસો વીસથી બારસો રૂપિયા, જામ જોધપુર નવસોથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર એક હજાર એકતાલીસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, તળાજા નવસો પચાસથી એક હજાર ને સેંતાલીસ રૂપિયા, હળવદ આઠસો એકથી બારસો રૂપિયા, રાજકોટ આઠસો પંચોતેરથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, અમરેલી આઠસો પાંત્રીસથી અગિયારસો ને છન્નું રૂપિયા, કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકાવનથી બારસો રૂપિયા, જેતપુર નવસો પચીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા. તો હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. જેતપુર નવસો એકથી એક હજાર ને નેવું રૂપિયા, ભાવનગર અગિયારસો એકથી અગિયારસો ને બે રૂપિયા, રાજુલા આઠસોથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મોરબી આઠસોથી એક હજાર ને છન્નું રૂપિયા, જામનગર નવસોથી તેરસો ને પંચાવન રૂપિયા, રાજકોટ આઠસો એકાણુંથી બારસો ને દસ રૂપિયા, અમરેલી આઠસો ત્રીસથી એક હજાર ને નેવું રૂપિયા, કોડીનાર નવસો પચીસથી એક હજાર ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા નવસો એકાવનથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, મહુવા એક હજાર વીસથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા.